દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર. ભરૂચ જિલ્લાના વાલિયામાં સવારથી સૌથી વધુ છ ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ. રાજ્યમાં કુલ સરેરાશ એકસો સોળ ટકાથી વધુ વરસાદ. કચ્છમાં સૌથી વધુ એકસો છોતેર ટકા વરસાદ. દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત, વલસાડ જિલ્લામાં વરસાદ ઘટતા સ્થિતિમાં સામાન્ય સુધારો. નવસારીની પૂર્ણા, કાવેરી અને અંબિકા નદીમાં પૂર. શાળા અને કોલેજોમાં જાહેર કરાઈ રજા. તો વરસાદને કારણે ઉત્તર અને મધ્ય ગુજરાત પણ થયું પાણી પાણી. સંત સરોવરના બે દરવાજા ખોલાયા. ભારે વરસાદ બાદ ગુજરાતમાં રોગચાળાનો આતંક. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોનું પ્રમાણ વધ્યું. અમદાવાદમાં ડેન્ગ્યુના નોંધાયા છસો અઠ્યાસી કેસ. આરોગ્ય વિભાગ દ્વારા ઘરે ઘરે સર્વે કરી જંતુનાશક દવાઓના છંટકાવ અને ફોગિંગની હાથ ધરાઈ કામગીરી. ગુજરાતમાં ભાજપના સદસ્યતા અભિયાનની શરૂઆત. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે મુખ્યમંત્રીને બનાવ્યા સભ્ય. સક્રિય કાર્યકર્તાને સો પ્રાથમિક સભ્ય બનાવવા કરી અપીલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બ્રુનેઈ અને સિંગાપોરના પ્રવાસે. બ્રુનેઈના દારુસલામમાં પ્રધાનમંત્રીનું કરાયું ઔપચારિક સ્વાગત. પ્રધાનમંત્રી બ્રુનેઈના સુલતાન સાથે કરશે દ્વિપક્ષીય વાતચીત. પશ્ચિમ બંગાળ વિધાનસભામાં દુષ્કર્મ વિરોધી બિલ સર્વસંમતિથી પસાર. આરોપીને અંતિમ શ્વાસ સુધી આજીવન કેદ અથવા ફાંસીની જોગવાઈ. બિલને ઐતિહાસિક ગણાવતા મુખ્યમંત્રી મમતા બેનર્જી. ભાજપે બિલને આપ્યું સમર્થન. બીજી તરફ કોલકાતા દુષ્કર્મ મામલે ડોક્ટરોનું સતત વિરોધ પ્રદર્શન ચાલુ. દિલ્હી શરાબ કૌભાંડ મામલે અરવિંદ કેજરીવાલની ન્યાયિક ધરપકડ અગિયારમી સપ્ટેમ્બર સુધી વધારાઈ. સીબીઆઈ દ્વારા દાખલ કરાયેલ ચાર્જશીટ ઉપર રાઉઝ એવન્યુ કોર્ટે લીધી સંજ્ઞાન. કોર્ટે કેજરીવાલ સામે પ્રોડક્શન વોરંટ કર્યું જાહેર. પેરિસ પેરાલિમ્પિકમાં ઝળક્યું ભારત. ગઈકાલે એક જ દિવસમાં બે ગોલ્ડ સહિત આઠ મેડલ મળતા મેડલ ટેલીમાં ભારત પહોંચ્યું પંદરમા ક્રમે. નિતેશ કુમારે બેડમિન્ટન, જ્યારે સુમિત અંતિલે ભાલા ફેંકમાં જીત્યો ગોલ્ડ. આજે પણ શૂટિંગ અને હાઈ જમ્પમાં મેડલની આશા જીવંત. એશિયન માર્કેટના મિશ્ર કારોબાર વચ્ચે ભારતીય શેરબજાર ફ્લેટ. બેંક શેરોમાં તેજી તો મેટલ, રિયલ્ટી શેરોમાં નરમાઈ. સોના ચાંદીના ભાવમાં પણ ઘટાડો.